હા, તો ઇને બેહી ગયો પેટલા ઉપર શું હતો છે?
અમુજી ઉભો ભાઈ, તો બહાર આવ્યો હેઠ. ના ના, મું ના બેહો.
હું તો ઊંઝો પડા વિસુ જશે.
ના, એ એમ ના ચાલે. હેઠ, ધંધો તારા કરવાનો છે મારે.
મને પૂછી લઈને આ પતંગો હું તો નહીં કરું. મારે તો મને પૂછી લઈને આ પતંગો મોટા દુકાન હાથે તાર હાથે હાથે ના બધા તો ઘરે.
તમે ઘેર જતા રહો હોય જેડો.
હા, હું ઘરે હતો.
દુકાને બે મો ભાડો, દુકાને પગ મેલજો હવે હાથ પાસે. હડો ના ભાઈ, આ ઘણો મોઢો થતો એમ ઘણો ફાટી જાય છે. ભત્રીજા, એ ભત્રીજા, આ એ કોઈ મોને એમને ઊંઝો પડો તો ઊંઝો વતાવો જ નથી. મારે ઘેર જઈને કોઈ કોમ કરશે નહીં. આજનો દાડી દુકાન મો અભાવ ક્યાં જાય? આજનો દાડી હું પારીને કરાવરાવ, કાલે શું આશી અભાવ ખબર પડે ને કે દુકાન અભાવ. આ તો કહેતા નથી કે ભાઈ એના કાકો બધું લઈને આવે, ખાલી વેચવાનું છે, એમ જ જોર આવે. બિયા લેવા જવાનું શું કરે? કોઈ ના દાદર ફોડે, કોઈ કોમ ના છે નહીં. દાડા દાડા દોઢો થાય થાય.
ઘણા દાડા નહીં રહ્યા, ગણતી ગણતરીના જ દાડા છે. હવે લગભગ સાત આઠ દાડા છે. અને ભત્રીજો કહેતો, કાકા તમે મારે પતંગ તમે લેતા આવજો. મેં કીધું એટલે મને પતંગ વળતા ના આવડે, પણ ભત્રીજો કે કે પતંગ તમે લેતા આવજો. તો બોલ્યો ને અડધે તો આવી ગયો છું. આ સાયકલ દોરામ દોરામ સાચા હવે બેસી જવા જો કેટલી દોરું અને ઉત્તરાયણ છે, પતંગ પતંગ વળતા આવો અને ફિરકી પણ લાવો રહી. એટલે ભત્રીજો હર્યો ને મારા પાસે વધારે પૈસા ના લઈ જાય.
એટલે આટલી લઈ જાય.
હવે પહોંચી જવા જો ફટોફટ. આ હારી દુકાન લાગતી જ છે.
હોળે ક્યાં સાયકલ લાવી છે?
આ મોત કરી પતંગ સાયકલ ઊભી રહેવા સાયકલ બોજીને લઈ જાય, બધું કરી જાય.
તાર ભત્રીજે લાવી છે, તમે લઈ આવેલી છે?
બે લઈ આવી છે, પણ એને ભણવા લઈ આવી છે, કારણ કે બાઇક લઈને કે પડે પડે એના કદી બાઇક લઈને નહીં મેકો.
હમણાં એમ કહેવા કે મારા ભત્રીજે લાવી એમ કહેતા હતા.
એ તો ભૂલી ગયો તો, પણ મેં એને લઈ આવી.
હા, લાગે ઉંમર થાય બધું ભૂલતા જ હોય લાગે.
એટલે ઉંમર થાય એટલે થોડું સમજણ તો ઓછી પડે કે.
વાત સાચી છે.
અને તમે આ પતંગની દુકાન ક્યાં કરી છે?
અલ્યા આ દુકાન તો હતી જ, અને પતંગ કીધું લાવો ને થોડું ઘણું વેચાય તો વળી વપરો થાય કે.
બોલો વાત કહો તમારો હબળો પતંગ છો કે હું પતંગ લેવા જ આવ્યો છું.
હા હા
મારા ભત્રીજાને કીધું હવે ક્યાં આવું નહીં, તમે દુકાન કરી છે, તમારે નથી લ્યું.
હા,
તમારા ભત્રીજાને બેહારો, તમારે આટલી ઉંમર ના હારો.
અલ્યા ભત્રીજો છે ને દોઢું છે. અહીં માં ઊંઝું કે.
વપડો તમારા ભત્રીજાને બેહારો, તમે આટલી ઉંમર ના હારા લાગો.
હા ભાઈ, ઊંઝું છે લ્યા, કોક કહેવા તો દોઢું બોલે છે, થોક પડ્યું ઊંઝું હોય.
તો હોજે રોટલો ખાવામાં તો આનો સીધો દૂર થઈ જાય
એ તો હોદી દુકાન આવે કાયમી મારે બે હોવીને ઘેર રાખવા.
એમ.
હા, એ તો પોણ જ કુટાવવું છે, કોઈ કરાવવું હતું દુકાન બી આવે એટલે વગે બગડ્યા.
હા,
આ પતંગ લઈ જતો લઈ જાવ તો
પતંગ લેવા હું આવ્યો જ છું.
પછી લઈ જવા લઈ જતા એ બે હઈ એ દવા વાળી છે.
દત્તો અડવું નહીં.
આ પોસ વાળી, આ પોસ વાળી એ દવા વાળી છે.
હા, ઓને નહીં અડવું.
આ પોસ વાળી મેણીએ પોસ વાળો, આ મેણી પોસ વાળો.
હા, આ કેવું સડશે આમ?
એ તો થડાવાય છે તમારે, મારે તમારે
પણ મારા ભત્રીજાને હજુ પતંગ સડે પાછી ના આવી જોઈએ, ઉપર ઉપર રહેવી જોઈએ.
ઉપર તો ઉપર જેવી સડાવી છે ઉપર રહે, ચેકાતી રહે.
તમારે કેમ કે પતંગ આવી દોડે સડાવાની એમ.
હા, દોરડા સડાવવાની તમારે ઉપર, તમારે ઉપર આકાશમાં જોવા જવું હોય ને કે જેટલા પતંગ કોઈ દોરડું ભાગીને ચડવું પડે તમારે ચેડી.
મને તો વાંચતા નહીં આવડતું. આ આ શું નામ છે? આ ફિરકીનું શું નામ છે?
રિયાસત.
ઓહો હો હો, રિયાસત.
હા, નવતાર.
એ રિયાસત એટલે શું વળી?
આ કંપનીની દોરી થઈ, કંપનીની દોરી છે એટલે.
એમ શું કિંમત છે આની?
ઓના સાતસો રૂપિયા.
સાતસો રૂપિયા.
હા,
ઓહો હો હો, સાઈડો મેકો, સાઈડો મેકો.
ચમ પંપ પતંગ દોરડો લેવા ચમ ના પાડો છો?
અને આ કેમ રાશી છે આવી બોથી?
તો બોથી જયારે દોરડો વેટિયા લઈ જાવ ને એના માટે.
તો મને વેટિયાનો દોડો
વેટિયાવાની બોરી મારા પાસે ના હોય, એ આશી વેટો તમારે જોતી હોય તો
આ આ પડ્યો છે વેટિયાનો. એટલે મારે હજાર વાર જોવે છે.
હજારના સો રૂપિયા.
સો રૂપિયા.
હા,
અને આ ફિરકી મોટી પડી જાય. અને અડધી પડી, અડધી ફિરકી.
ઓના ઓના ત્રણસો રૂપિયા.
હા, ત્રણસો રૂપિયા.
હા,
અરે પિન્ટો ને મને લાગે એનો ભત્રીજો ગયા છે, એને ભાવતાવની ખબર હોય છે, ફોન તો ખબર નહીં કે એમ કહું દોઢસો રૂપિયા માનતો હોય ને તો લઈ જુ. પિંટા, આ દોઢસો માનવી છે કેમ?
ના, દોઢસો શું પાડ્યું? આ આ તો ત્રણ હજાર વાર દોરડો છે ભાડો, આ લેબલ રહ્યું.
અલ્યા ભાઈ, ત્રણસો ની ફિરકી નહીં, તને તો ખબર પડતી છે ને. તો શું કામ દુકાન કરી બેઠા હોય?
લેવા હું ગયો તો મારા ભત્રીજો પતંગો મેલ આવી હતી એને કોઈ.
તેલ આવી પણ પરમ દાડા મારા ભત્રીજો લેવા આવ્યો તો તાર ભત્રીજો તો વંતો દોઢસો રૂપિયા કહેતો ને તો આ ત્રણસો કઈ છે.
અલ્યા, એ તો બીજી ફિરકી ત્યાં નથી લ્યા, આવી ત્રણ ચાર લાઈટ મી.
ના ના, હતી તાર આનવી તાર નથી, તાર ઘેર રાખ.
ના
ઊંસા ઉભા છો કે ઊંસો ભાવ કરો છો? ફરી હું આવજો ને લગતે એ ભાવ ચાલશે તો ભાવ.
ના ના, એ તો ભાવ તો રહેવાનું, સૌ બરો ગુણ સૌ બરો. મને જે ભાવે આવી ભાવે આવી ના આવી મારે પાસે.
હાલો, તો આ ફિરકી મને ગમી છે, સમજીને આનવી હોય તો સમજીને જોડો. દોઢસો તો બરાબર મૂકવો છું, તમારે કેટલા માનવી છે?
તમારે શીલમ લેવી હોય, તમારે લેવી હોય તો બહી રૂપિયા.
હા, બસો બસો ને આનો એકસો ને પંચોતેર રૂપિયા આની હું
હા, ના રેવા ગયો. આ શું શાકભાજી ગુણ ભાવ કરો છો તમે તો?
લો તમારી આપણી ફિરકી મારે ગતું જોતી નહીં. મારે એમ કરો, ઓમો મને સો રૂપિયાનો હજાર વાર વેટી આનો.
વેટિયા બોલી અમારા પાસે ના હોય, તમારે વેટવો પડે. લેબલ આવે એટલે પૂરું થઈ જાય એટલે બંધ કરી દઉં.
દુકાન કરી છે, પવાડા કર્યો તમે.
ભાવાડો ન કર્યો કે વેટવા વાળું કોઈ દુકાન ન કરી કોઈ.
સો રૂપિયામાં દસ હજાર વાર
હજાર વાર ખાલી દસ હજાર વાર ના આવે.
તરત ફરી ગયા. હમણાં દસ હજાર વાર જતા હતા.
સો રૂપિયા હજાર વાર કહેતો હતો, દસ હજાર વાર ક્યાં બોલ્યો હતો?
ના ના, દસ હજાર વાર શું ફરી જો તમે તમે તરત તો.
આ ખાલી આ સાતસો રૂપિયા ફિરકી છે તો ત્રણ હજાર આવે છે. જો દોડી દોડી ફરક હોય.
એટલે આ તો આ તો બધી તો ત્રણ હજાર ના હોય, બે હજાર વાર દોડો હશે આમાં.
આ લેબલ રહ્યું ભાઈ, આ ત્રણ હજારનું લેબલ લાઈ.
અરે મને તો ખબર પડતી છે ને, મારા ભત્રીજો આવ્યો જ ને તો એને ખબર પડે તો ક્ષેત્રો જ ના હું ક્ષેત્રે જ આવો મને લાગે. અરે ક્ષેત્ર જ બેઠો છે. આ પતંગ જોયું દસ હોય, આ આ પાંચ હોય પતંગમાં હતી અને હાલ દસ થઈ ગયા. આ કાગળમાં વસ્તી તમામ ગાડી થતો હોય ડબલ ડબલ. શું કરવાનું?
હવે તો જમાનો જો પોસનો જમાનો જો, હવે રાત દાડો ભાવ વધતા જ હોય છે.
હારો હવે એમ કરો, શાહતમ શાહતી પતંગ હોય ને આમાંથી એ કાઢો.
હા, જો હતા જો હતી તો તમારે જોતી હોય. આ
ઓ બરાબર બરાબર બરાબર. આ શું છે? ઓ તારી, આ નક્કી તમે ક્ષેત્રમાં આદર્યું છે. ઓહો,
આ તો તમને ક્યાં આલી છે કોઈ વાત કરો છો હજી?
નાના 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 છોકરા બાવડા આવું પતંગ તમે આમતા હશો.
અમારી સિસ્ટમ એવી છે, છોકરાની એ બે હેત પતંગ થઈ જાય નકર રહેવાય છે.
આ લઈ આવી છે વીસ વાળી,
ઓહો, આ શું છે આવું?
વીસ વાળી.
આ તો
આ તો બારી મિનિટ બારી.
બારી. અચ્છા, ઓહો, આ તો વીસ રૂપિયા વાના.
હા, વાયરસ ફાટે ના એટલે. હા, આ નવી પતંગ આવી, તમે જોઈ નહીં હોય, બારી વાળી પતંગ.
ઓ તારી એમ તો હારી અંજો પચીસ દેવા, પચીસ પણ હારી અંજો
હા ના, તમારે લેવી છે પોસો તો પંદર માં આવી જાવ. બારી વાળી પતંગ જુઓ ખાલી.
તો પચીસ ગુણ્યા પંદર
હા, જુઓ ખાલી, હોળે હોળો વાયરો જાય છે. આ પતંગ ફાટે ના આવું પાછી.
તો આપણે હારી અંજો. હા,
લઈ લો, મારા ઘરા ગયા એટલે તમારા બાજુ મૂકી ગયા ઉભો.
એ પેલા હેડો.
અલા પતંગ વાળો
પતંગો ચી જોયું તમારે?
કોચ વાળી કોચ વાળી બતાવો.
પોસ વાળી મેણીએ. હા, આ પોસ વાળી,
આ કિનારી કોચ વાળા
પોસ વાળા નહીં, દસ વાળા ચીન છે. પણ એ બે લઈ પોસ વાળા
કોચ વાળા વળી ગોગી કોચ વાળા
ઓહો, નાના નાના છોકરો કેટલો હોશિયાર
નહીં.
કોચ વાળા આઈ
છે.
આ ચીન દોડી છે.
છે.
હા,
આ કોચ મારવા
આવ
આ છે સીઆરએફ.
યાર, આ કોચ
સરસ.
હા,
મારવા એટલે નોનાઈ કોચ મારવા
ના પોસમાં ના આવે. આ પોસ વાળા આયા, આ
આ બધા પોસ્ટમાં આલો.
કોચ માર.
પોસ વાળા, પોસ વાળા.
આલા લઈ લે બધા તો લે કોચ વાળો.
ના અલા ભાઈ, આ તમે હું પતંગો વેચો છો?
આ કોચ વાળો. હા,
અરે ફાટેલી નહીં લેવાની તારે લ્યા.
ઓહો, બસ આ હું કહેતો જ છે ને.
અલ્યા પણ ઇંચે કે લેવાની છે ફાટેલી ને હાથ લઈ જવાની છે કે ફાટેલી કોણ આલે છે?
તો આજી રડો, લઈ રડો.
ના, આની લઈ લે, તું કરે.
આ લઈ લે. આ તું આ કેટલા વાળી છે?
એ દહ વાળી
કોચ મારોગી
પોસ્ટમાં આવી છે.
પોસમાં ના.
કોચ મારી આલવી આઈ લઈ લે. કોચ મારવી ભાઈ, આ લઈ લે ભાઈ.
ભાઈ,
કોચ મારવી.
આ એક કરોડની પતંગ આ.
એ પતંગ ફાડી રહ્યો લ્યા.
આ છોકરા, આ છોકરાને કોઈ ખબર નહીં પડે.
ના પાડે એમ તારથી વધારે પડે.
આ આમાં ગોડું છે.
એ પિતા, આ પેલો શું
એ ગોડું થોડ્યું. હા,
આ કોચ મારવી,
કહે છે? ગોડું છે થોડે ફટાફટ પતંગ એમ હેડાડ, મારા મોડું થાય.
વાહ. એ શું કર્યું ભાઈ? પતંગો પોસમાં ના આવે હવે.
કોચ મારવી.
આની કે આજે
ના આવે.
અરે આવશે આવશે આવશે, આજે આવશે પોતમાં.
એ જમાના જ્યાં પોસ ના.
શું આમ કરસ તું? એ રાજી દા શું આવશે?
એટલે પોસમાં ના આવે લે.
પોતમાં નહીં આવે.
તાજી
આ છોકરો બધા ભેળો છે તો ના પણ ખબર પડે પોતવાય નહીં.
હા, દસ વાળી.
કોચ મારો
દસ વાળી થઈ.
એ પોસમાં હોળા શું કરો છો તમે લ્યા?
યાર, ગમે તે માર.
અરે તમે નાજી રહેતું,
પતંગ આલો.
શું જોવા તમારે?
દહ વાળો ચીન છે.
દસ વાળો છે અને પોસ વાળી પતંગ મેળવી છે. આ ઈ ઈ પોસ વાળી
આ તો ના ચાલે.
તો આ ચીન પડ્યા દસ વાળા. હોળા તાર લઈને મારી હિસાબ કર, તમારા ગ્રાહક આવી લે.
હું નાજી રહેતી તું હારી પતંગ પણ હું શાંતિ છે લ્યું.
નહીં, મારા જ નહીં લેવી, કોઈ હારી જ નહીં.
નહીં હારી ના લેવી કોઈ નહીં, હરુપાની કોઈ હાલ છે નહીં.
બીજા મોટી ગાડી હારી લઈ આવી.
હવે ને હવે પતંગ રાખો તો તું લે. આ કેવી પતંગ છે? આ જોતું, આ જોતું, આ કેવી પતંગ છે?
રોલું રોલું પતંગ
હારી રાખો પતંગ.
અલ્યા પતંગ તાર લેવી એટલે લાગે રહેવા દે તું એ.
હું જો લઈ રહ્યો છું.
તમે લઈ આવજો ભાઈ, આવી લો.
હલો, હા, તમે ભરો.
ભાઈ ભાઈ એ છોકરા સમજે છે કે આ ડોહો છે ને તો તો વધારે કરવાના છે તેમાં.
હા, મન લઈ રહ્યો, તમે ભરો ચૂપચાપ હો. એ હલો મત શું કીધું? હો, મન લઈ રહ્યો. હાલો, આ ફિફ્ટી કેટલા મારી છે? કઈ
એકસો એસી રૂપિયા થઈ જાય છે જ્યાં
એકસો એસી ની એકસો પંચોતેર આની બસ સીધી. હવે
લઈ દો.
આપણે પતંગ છે બીજી મેં આ આપણે વાયરા વાળી
વાયરા વાળી આ નવી પતંગ આવી.
નવી ફેન્સી. હા હા, આ લેવી પડશે.
હા, આ ફાટે ના આવી.
પચીસ વીસ ને પચીસ વીસ.
હા, ઓના આમ તો પચીસ તો તમારે પંદર લઈ હેડો.
હા, એક પતંગ આવી અને બીજી આંજો ને બીજી થોડી. હવે ચાંદાના દસ દવા તમે આંજો ચાલશે. હવે ખર્ચા ભેળો ખર્ચો ભત્રીજો થઈ જાય રાજી કે ભત્રીજો પછી ક્ષેત્રમાં કામ કરે કે ફટાફટ
લ્યો ત્યાં પોસવા
પોસવા માંડ્યું. હવે આટલે પતંગ લીધી નહીં, આ ફીંકડી લીધી.
તો થોડી વધારે લઈ દો સરાવે અહીંયા.
તો એ બધાને કેટલા પૈસા થાય?
હા, તમારે ત્રણસો રૂપિયા છે.
ત્રણસો દોઢસો આના એકસો પંચોતેર આના ને.
એકસો પચીસ ઓના અને એકસો પંચોતેર ઓના.
હા, ત્રણસો છે એમ.
હા, ત્રણસો રૂપિયા લાવો.
હા, લો
હા, લાવો. હા
પૈસા વાળા જાણે એ કમ્પ્લેન ના ગણી લેજો ના, ભૂલ ના થાય.
રાઈટ તો. હા
હા, તો મુજો હવે. હા, એ હારો આ ધંધો હારો, વેપાર કરો.
હા, તો તમે તાર તો. હા, ચલો ચલો.
આ તમે કાકો બધી તો બે બે પતંગ થઈ ગયા છે એમ.
ઓવે ઓવે
તમે બે જણા વેચે જોર રાખો, ઉતરણ આવે છે.
ઓવે ઓવે.
હો
પતંગ આલી રહી.
પતંગ તું લઈ દે.
ઓય એ બતાય તો કરી.
લોયા વગર કે પતંગ આલી, પતંગ તારા ચડાવવાની મારે જે એ બે લઈ દે.
તારે તારે સગા.
એ પિંડા, હું હવે હેડું, મારું મોડું થાય.
હા
આ છોકરા તો આ તાર ભત્રીજાને બે હારો પતંગ દુકાન તમે બે જણા વેચો. હો, એ હારું હું.
ભત્રીજા, અરે પતંગો વેચી રહ્યો તો ઉઠી ન તો ઉઠ ઉઠ.
શું કાકા, શું કામ છે?
હા તો ભાઈ, મેં કેટલી પતંગો ફિરકી વેચી મારી ભાઈ.
અલા, મારો કાકા રંગ તો માયો
જો ખાલી આજ તો દુકાનો, આજ આજના દુકાન કઈ કેટલી વેચાણી જો ખાલી જો
જવાય શું પતંગ પતંગ
વેચી છે.
મને તો ઊંઘવા જતા નહીં, તમે તો લોહી પી દો.
તારા ખાલી બે નો ભણવાનું રહ્યા ખાલી.
શું દેવા તું
આ તો ઘરા કેટલા આયા ને સાસો હમણાં આયા તો એક તો હોળા હેડી ના રે છોકરા છોકરો લઈ પીધો.
એ મોહલો કેમ આવ્યો તો?
એ પતંગ ફિરકી લેવા આવ્યા હતા ભત્રીજા હારું.
પતંગ લેવા આવ્યો?
હા, હાલી હાલી
હારી ના હારી.
એ પતંગ આલો રોડું રે ગયું.
એ રોડું તાર બાટમાં ફાડી ના મળે હેડ હોય છે.
એ નહીં પાડ્યું.
તમે ક્યાં ફાડ્યું છે?
લે પણ આ તો મને ખબર નથી, આ તો લઈ આવ્યો બહુ.
શું તમે તો બેઠા ને બેઠા બેઠા આખા દાડી
આજ તો હવે તડકો પડે ભાઈ, કયો તડકો પડે?
તાપ લાગે છે કાકા.
તાપ છે ને,
શિયાળાનો તાપ નહીં ખબર નહીં પડતી હોય.
હું તો શિયાળો છે કે ઉનાળો છે એ ખબર પડતી નહીં.
તો હા, ગાંઠની પતંગ વેચી અત્યારે ધંધો છો
પછી ઢાલ પડે અને દાડો તાપ પડે. ધંધો છે હારો હજાર બારસો નો છે.
ના હો, પાંચસો જેવું વાપરવાનું મને તો
એ મજૂરી અમે કહીને તમે જે વાપરવા કાલ તમે બી હતો એમાંથી વધે લેજો રા.
કેમ કરું?
હા હો,
હારોડો એમ હો,
અરે તું આજ તો તું બેસ.
હારોડો બેહો હું.
હો, હું હવે તું ઘેર ચા પીને આવું હો.
હો, એ હો, એ હો, હારું, એ હો,
ચા પોકડાવું પછી તારે. હો, અને આટલી બેસી બીજી બસ કાલ લાવીએ બીજી.
એ હો, એ હો.
હો.